હાથમાં લાલ દોરો કે નાળાછડી બાંધી છે તો આટલી બાબતનું ધ્યાન રાખજો જે હું તમને આ વિડીયોમાં કહેવાનો છું, નહીં તો તમે ખરાબ કે નકારાત્મક પ્રભાવનો ભોગ બની શકો છો. હા, એકદમ સાચું કહું છું. હું આ વિડીયોમાં તમને જણાવીશ કઈ બાબતોનું ધ્યાન રાખવું, પણ પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હિન્દુ ધર્મના અનેક માંગલિક કાર્યમાં હાથ પર નાડાછડીનું rakshasutra બાંધવામાં આવતું હોય છે, પરંતુ તેની સાથે કેટલાક વાસ્તુના નિયમ પણ જોડાયેલ છે. જો તેનું પાલન કરવામાં ન આવે તો તેની નકારાત્મક અસર પણ થઈ શકે છે. નાડાછડી બાંધવા પાછળ એક એવી પણ માન્યતા છે કે હાથ પર નાડાછડી બાંધવાની શરૂઆત ત્યારથી થઈ જ્યારથી રાજા બલિની અમરતા માટે ભગવાન વામને તેમની કલાઈ પર rakshasutra બાંધ્યું હતું. અને તમને ખ્યાલ જ હશે કે rakshasutra બાંધતી વખતે યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ પ્રતિબદ્ધ નામી રક્ષે માચલ માચલ આ મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે છે. પણ હવે મુદ્દાની વાત કરીએ તો તમે જે નાડાછડી બાંધી છે તેને વાસ્તુ એક્સપર્ટ મુજબ 10થી 15 દિવસથી વધુ ન પહેરવી જોઈએ. જો ઈચ્છા હોય તો 10-15 દિવસ બાદ નવી નાડાછડી ધારણ કરી શકો છો. આ ઉપરાંત રંગ ઉડી ગયો હોય કે તે જૂની થઈ ગઈ હોય તેવી નાડાછડી કે દોરો પહેરવાને પણ અશુભ માનવામાં આવે છે. અને હા, બીજી વાત, એકવાર દોરો છોડ્યા બાદ તેને ફરીથી હાથ પર ન પહેરવો જોઈએ, તેનાથી જીવનમાં નકારાત્મકતા આવે છે. આ દોરો છોડ્યા બાદ તેને નદીમાં પ્રવાહિત કરી દેવો જોઈએ. તો ખાસ મંગળવાર અને શનિવારે હાથ પર બાંધેલો જૂનો દોરો છોડીને નવું rakshasutra બાંધવાને પણ શુભ માનવામાં આવે છે. પવિત્ર તહેવાર, માંગલિક કાર્ય વખતે પણ આ rakshasutra બાંધી શકાય છે. આ rakshasutra બાંધતી વખતે માત્ર 3 જ વખત વીંટવું જોઈએ. અને હા, વાસ્તુ નિયમ મુજબ અવિવાહિત પુરુષ અને કન્યાએ જમણા હાથમાં rakshasutra પહેરવું જોઈએ, તો વિવાહિત લોકોએ ડાબા હાથે આ દોરો ધારણ કરવો જોઈએ. તો જો તમે પણ લાંબા સમયથી rakshasutra કે દોરો બાંધ્યો છે તો વહેલી તકે તેને છોડી નાખજો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.